આવો.
લાંબા જાવ ને એ બહુ ભારે.
હા.
હા, ઈ પેલા ભારતી હા? આની જેમ જ છે ને ભારતી, કેમ નાની ભારતી પેલા, હે બહુ ને એમ જ હાજી રહી નહીં છોકરાઓને.
ફાવે નહીં. બહાર ગામ રહીને એટલે અહીં ઓછું ફાવે. હા બેન?
પાણીને મજા નથી
એ બહાર ગામ રહીને એટલે અહીં ઓછું ફાવે. હા બેન, આજ તને બધું નવું નવું લાગે ને, તો અહીંયા બધી માણસો જ્યાં હોય ત્યાં દેખાય નહીં.
એને નહીં, એને એમ નહીં કરવાનું.
મહેમાન આવી ગયા છે. ચા મૂકી છે અહીંયા, ઢોકળા બનાવ્યા છે એના મહેમાન માટે. ચા પાણી પીવે છે. હા, રેડી રેડી. આવી ગયા છે મહેમાન.
ના થઈ દિવસ સ્લો.
પાણી દે ને. લાવ.
મને ડ્યુટી મળી છે. હાલો ચા પીવા.
પાછળ બેસવા દે ને ભાઈને, તું તો આગળ બેસી જા, થોડો બેસવા દે પાછળ. બેસી જા. જો અહીંયા કરશે ને બરાબર.
અંધારું લાગે તો એવા વેલા
અહીંયા અંધારું લાગે ને.
એમ કરવા જાવ તો 1000ની ઉપર માણસો
એટલે એવું લાગે.
શું છે નાસ્તા?
ઢોકળા, ઢોકળા છે, ઢોકળા.
નાના ભાઈ છે.
આપણે બારોબારથી ખવડાવી દઈએ, મોકલી દઈએ. અહીંયા હું છે, આપણે ઈ તકલીફ છે.
પછી તો એવું ના હોય તો સમૂહમાં રાખવા પડે.
હે?
આમંત્રણ ન હોય તો બી આવે. લંડન છે. નહીં, સમજી આવે. કાંઈ ના પડાય આપણે. હવે આમાં શું છે, આપણે ગમે એટલો બી હોલ રાખીએ ને અહીંયા તો બી થોડુંક તો એડજસ્ટ કરવું પડે.
અને પછી શું છે, એ માણસો કઈ બેઠે તો નથી દેવાના.
વાહ, ઢોકળા, ખમણ ઢોકળા
થોડી વાર બેસીએ, જેમાં પછી તો એને કંટાળો જ આવે.
મસ્ત છે.
દીકરા વાળા અંદર જ દેખાશે, કારણ કે પછી હું એમ કહું કે નહીં, નહીં, તમે કહો મારા 500 હશે, મારા 500 હશે, તો એ તો 1000 નું કઈ ન ઓલું થઈ શકે. એટલે આપણે એવું જોઈએ ને, કા બરાબર
પ્રમાણે આપણે સામે પણ આપણે બધું
બધું એડજસ્ટ કરવાનું. કટોકટીમાં આવો તો એન્જોય ન થાય. ના એન્જોય થાય, બરાબર. કારણ કે સવારમાં ટાઈમ પાસ કરાય જ નહીં. સવારમાં તમે જેટલા વહેલા સર આવો.
થોડું ઘણું તો
મમ્મા ના પાડે છે.
આમાં લગ્નમાં તો થોડું
આપશે આપશે, જીતુને અલગ.
નતું કઈ તોય પણ સંજયને લઈને આવ્યા હતા 11 વાગે.
તો ભાઈ
એ કઈ નતું તોય સંજયને લઈને આવ્યા હતા 11 વાગે.
બોક્સ હતું ને અહીંયા.
ક્યાં છે ને જોરો નહીં કે અગિયારસ છે ને?
અહીં બેસી જા.
તમારી ઉપવાસ છે ને હમણાં યાદ આવ્યું.
અહીં આવ.
આ લોકોનો અગિયારસ છે ને.
સાડા છ થવા.
નમૂને અરુણાને બધા.
બસ આવી ગયું.
નહીં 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 નહીં.
ક્યાં ગયો?
શું કેમ કેમ કેમ?
અરે એમ કેમ અલગ?
બધાને અલગ છે.
હા, તે વાંધો નહીં. આજે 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 લાવતો અહીંયા.
અલે.
મારી પછી પછી.
અલે, તને જોઈએ? બીજી આપું?
હા, છે ને એક જ ફોન અહીંયા અહીંયા કાઢીને અહીંયા બાબુભાઈને આપવા.
કોણ નથી ખાતું? અરે થોડાક જ છે, ખાઓ ખાઓ, ખવાઈ જશે.
હું પછી લઈ, મારું દઈને આ રાખી દે
ચાલે હે.
ને, આપી દે, અંદર આપી દે,
ભાઈ માટે બી તોડીને આપો.
આપે છે, આપે છે, આપે છે.
અંદર આપી દે, અંદર.
છોડ દો.
નથી ખાતી, સોગલેસી ખાલી. એને કોપ થાય એટલે. બીજું ખાવાનું છે એ ખાની.
હા, હું આપું છું, રૂકો. હા.
મોનોપોલી, એમાં પણ મોનોપોલી કરવાની છે. 50-50.
ચલો અંદર પલંગ માટે, ચલો ત્રણે ત્રણ ઉપર લઈને અંદર ચલો
વિકાસ એમ વિવાન એમ નહીં કર.
આવશે તો હાલશે કા?
દાદા, ત્રણે ત્રણ.
જે આવશે એ ભાવશે.
સમજો લે.
જાઓ સંજુભાઈ. પછી અહીંયા બાઈને આપ્યું. અરે એવું તો ખાવ.
ના, ચા પીધી હમણાં બે વખત પીધી એટલે.
અરે ચંદુભાઈ, બીજી ડીશ આપ.
આમાં છે, અહીંયા છે.
અરે પણ છે ને.
અરે અહીં છે, અમે ખાઈએ છીએ. રહેવા દે, ટેન્શન લો અમારું ટેન્શન
અહીંયા અહીંયા ઢોકળા મસ્ત સેમ કહો. વઘારે.
અમારે ટેન્શન ન હોય ખાવાનું.
હા,
હા, એ જ.
હા,
અમે ગમે ત્યાં ખાઈ લે. મસ્ત બનાવે,
ઘરમાં તો હાલે આપણે.
તો મસ્ત બનાવો.
સુપર બનાવે. કોને ઢોકળા બનાવ્યા? નમુ, કોને બનાવ્યો? નમુ.
ના, મારા પપ્પા છે, મેં સાયકા નથી.
એટલે તમે ખવડાવતો નથી.
કેવા કેવા બનાવે ખબર નહીં.
મસ્ત બનાવે.
રાતની ખબર જ છે.
ઢોકલાની રેસીપી, ઢોકલા કી રેસીપી.
ઢોકલે કી રેસીપી,
વ્હાઈટ ઢોકલાની રેસીપી. અરે, પ્લેટ કોને આવી ગઈ એટલા જલ્દી?
ભરતભાઈ, ભરત કાકાની.
હા, હજી આવે છે.
ચટણી કી રેસીપી,
હા હા હા,
બાબુભાઈ કેમ આરામ?
ઢોકલે કી રેસીપી.
કુટિયા માટે જવાનું. બેસું ને, જેના હાથમાં ડીશ છે એ ખાશે.
કાર્યકર્તા
થઈ જાય, થઈ જાય, 2 મિનિટ. હલો,
આ બધું વિચારવામાં
હા.
બાર બધા થઈ ગયા, ખાલી એક્સ્ટ્રા છે.
અહીંયા કોઈ
પાછા
લાવો લો ચટણી. આવે છે ઢોકળા. અરે આવે છે.
ફેબ્રુઆરી ના માર્ચ,
ઢોકળા થોડા થોડા થોડા.
જાન્યુઆરી પૂરો, હવે ફેબ્રુઆરી ચાલુ થઈ ગયો ભાઈ.
ફેબ્રુઆરી ના માર્ચ. બાબુભાઈ, તમે ના પાડીએ તો મજા નહીં આવે. હોલ બુકિંગ થઈ જાય એટલે મજા
તે કેમ નથી? તે લીધું જ નથી.
નહીં.
તારા માટે મેં ઢોકળા બનાવ્યા છે તું.
હા, જો એની ડીશ પાછળ છે મૂકી.
તે લીધું અને આપી જ નથી લાગતી દીધીને.
એ હા, જો ડીશ મૂકી પાછળ.
ડીશ ક્યાં છે?
હા,
બસ થઈ ગયું મને.
થોડુંક એક આપો, એક આપો.
લે લે.
તમને ભાઈવા નથી?
અરે ભાઈ, અરે બસ, પછી અમારા વહુને એમ થશે કે
હા,
ખાલી ચટણી.
એટલે મે મહિના આ એકાદશી બધી
હા,
બસ લઈ લે.
લો ગીતાબેન.
એ ઓલે પર ચટણી આપો. भानु माता, आपको कुछ नहीं आता, जाओ उधर जाके चटनी दो।
હા, દેતી હું.
चटनी
આ લોકોને
क्या बोलता है पब्लिक, आ जाओ, चटनी दिया नहीं उधर है।
કોને ચટણી જોઈએ?
અહીંયા અહીંયા રાઈટ સાઈડ માં. હા, એ ખાલી એકલી ચટણી.
ચટણી ખાવા.
ઓલી ક્યાં ગઈ? નમો, આ નમો, અહીંયા ખાલી ચટણી હે.
આપું તમને, આપું.
અરે ના, ખાલી કેવી રીતે થઈ ગઈ?
तुम्हारा तुम्हारा सासू खाली चटनी देके गया है। તો પછી
બોલો ભાભી, એમ નહીં નહીં નહીં, એટલે બધા થઈ જશે, થઈ જશે. છોકરાઓ બી છે ને.
એ તો સાઈડમાં પડ્યા રે. આ ઢોકળા થોડું કઈ વધારે કઈ પેટમાં ખાવામાં. રોટલા હોય તો વાત અલગ છે, આ ઢોકળા તો લે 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 લે.
હું લઈને આવું થોડા.
મારા ચીડો 20 રૂપિયાનું પાકીટ આવશે.
વનકાકીને નથી દીધું?
નહીં,
બાપા બાપા,
આ લોકો કામ વધારે છે ને. ભલે ભલે જ બનતા, એ તો બધું એને જ ખાવાનું છે. તું બેસી જા. એક જ ડીશમાં ઉભી રહીને ડીશ લઈ આવું.
એને ખાવું.
બાકી
હાલ્યો, તમે લાઈટ ચાલુ કરી દો. મને એક ડીશ દેવો ને, આપણે બેને એક જ ડીશ કરો.
ક્યાં બોલતા હે પબ્લિક? મહેમાન નાસ્તો પાણી જમાવટ કરી નાખી.
ભાઈ, અમે આવીએ છીએ મોટા આપવા માટે કેળા વેફર લઈને.
નીચે જાવ છો? ઓ વાવ, સરસ સરસ, જઈ આવો જઈ આવો. હા, મોટા પપ્પાને આજે એકાદશી છે એટલે ઉપવાસ છે.
ઉપવાસ છે એટલે.
આજે મહેમાન આવી ગયા છે, ધબધબાટી બબાટી આપણે ઢોકળાની ને વેફરની ને મજા આવી ગઈ, મજા આવી ગઈ. મહેમાન આવી ગયા છે, કામકાજ થઈ ગયું. લગ્નનું પૂછવા આવ્યા હતા અમારે અરુણાબેનના લગ્નનું પૂછવા આવ્યા છે. લીપ આવી ગઈ.
મસ્ત છે ભાઈ, અહીં લેજે, અહીંયા અહીં લેજે.
હા જો, હા
ગાડી વાળા ભાઈ, બે ગાડી અમે ડબલમાં આવ્યા. ભાઈ, અમે આવીએ છીએ.
બાય. તો અમારા અરુણાબેનના લગ્નનું પૂછવા આવ્યા હતા મહેમાન, તો પૂછી લીધા છે અને બસ હવે લોકો જમી લીધા, નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે પછી જાય છે. લાઈક શેર સબસ્ક્રાઈબ. બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે જોવાની, જોજો આખો. નાસ્તો પાણી પણ કરી લીધા છે, મસ્ત થઈ ગયા છે, ઢોકળા બોકળા ખાઈ લીધા છે. ચાલો, બાય, જય માતાજી, આવજો, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય. સ્પ્રાઇટ.
ચટણી ન ચાખી.
ઠંડુ સ્પ્રાઇટ, સ્પ્રાઇટ.
ખાલી નથી, એમાં છે સ્પ્રાઇટ.
ખાલી ક્યાં છે?
પાણી ન સમજતા.
પાણી નથી, સ્પ્રાઇટ છે.
પાણી નથી, સ્પ્રાઇટ છે.
હા.
બધાને લાગશે પાણી છે.
ના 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 બાપા, મસ્ત ઠંડુ છે.
ભાડાના ન જાય હોલના. આખો દિવસ રાખો કે તમે 5 વાગ્યા સુધી રાખો, ભાડામાં કાંઈ નહીં ફરક પડે. હા, આમ તો ખાલી હું આપણે કેટરસ વાળાને ખાલી જમવાનું કેવું પડે. ઘરના માણસો નહીં, નહીં, ઘરના માણસો.
લઈ આવ્યો.
પડી જાય બેટા.
મારો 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 ઉપવાસ હોય, હું કેમ ને ખાધું? મને જોયો ખાતા તમે?
અને અહીંયા મોટા તાર મમ્મી કીધા છે.
ये मेरे को चलेगा, ये मेरे को चलेगा. ઉપવાસ છે મારો.
થયું? ત્યાં રાખો ને, રાખો ને પાછળ ખાતા જાઓ.
જયંતિભાઈ ને પણ ભાઈ તમે પણ.
ઉપર ફોટા પાડી, તું અહીં ઉપર, અહીં ઉપર.
આ એક હારે બધા આદમી આવે.
ભાઈ આવ જીતી.
એ નાચો નાચો નાચો. અરે ભાઈ નાચો.
નાચો નાચો.
બધું આપણે એમ જ કરી કાચ કસીના હોવાય પેલા તો નક્કી થઈ ગયા. હોલ મળે ને એટલે એની તારીખ ધીમે તે વ્યક્તિ લઈ અને પત્રિકા સભાની તમારા માટે.
લોકોની પેરામણી તો ન હોય, પેરામણી પેરામણી ન હોય ને.
નહીં, કાંઈ નહીં. છૂટા સરકાર પણ
એ તો ઝાડ લઈને આવે
એ લોકો તમારે ન હોય ને.
તમારે એક એ તમારે તમારા મહારાજને લાવો ને, એ તમારા મહારાજ જે કહે ને એ પ્રમાણે તમારે ઓળખમાન કરવું.
એ તો મહારાજો નહીં, પણ તમારા કોઈને
ના, એ અમારે કોઈ આવે છે ને એ અમારે નહીં કાંઈ દેવાનું.
એને નહીં.
એટલે એ જે કહે છે ને તો એ મેં આપીએ. અમારા દાદા કોઈ આવે છે ને એ કહે છે, લાવો, એ મેં આપીએ.
મહારાજની વાત નથી.
એ મેં આપીએ.
મહારાજની વાત નથી કહેતા.
કાઢશે આ.
દીકરી વાળા દીકરા વાળા જાન લઈને આવે તો વેવાઈને શક્તિનું ઓઢામણી ન કરે.
હા.
એ કહેવાનું ને, એ હું કહી દઉં છું.
ઈ કહે છે તો ખાલી શર્ટ પીસ જ આપવાનો કે આખી જોડી આપવાની?
માણસ તો ક્યાંથી બીજો આવવાનો ના, ખાલી શર્ટ પીસ આપો હાલે.
ખાલી સરપંચ પાછા મને કે હાકરનો ગામડો.
હાકરનો, હાકરનો.
હાકર
મામા કોણ છે?
હે?
મામા, દીકરીના મામા.
દીકરીના મામા અત્યારે કોઈ નથી.
હાલો, આપી દો, કાકાના.
મામા છે ને, અહીંયા આપી દો. કાકા છે ને, ચંદુ
કાકાના આપી દો ને, કાકાના.
કાકા છે ને, કાકા કાકા છે ને.
નવો મોબાઈલ લીધો જ મેં. જય માતાજી.
ને ફોટો પાડવો હોય તો ફોટો પાડ લે, ઓલી બાજુ ફરીને ફોટો પાડ લે. વાહ, સરસ.
આ લગ્નના કાચકથીના હોય.
મૂકી દેવાનું.
પાકા. એને ગમે ને આ હોલ રાખો ને તો એને જાગ લઈને આવીશું.
હા હા હા
પત્રિકા તમારે તમારે
હવે તમે હોલ ગોતવાની ઉતાવળ કરો. બાકી બીજી વાતોમાં તમે
બસ.
અને આપણે એકાબીજાને એવી રીતે રહેવાનું, આમ ખરેખર આનંદથી રહેવાનું. એકાબીજાના વાળા નહીં કરવાના.
પત્રિકા એના પછી બધી ઈ તો તરત થઈ જાય.
ઈ તો બાયુનું કામ બાયુ બતાવી દે.
બેન, તમે છે ને 2 મહિના બાકી છે, હોલ ગોતવાનું ચાલુ રાખો. બેન ગલનતા બાદ ગયા વગર એ પછી સુરત ઈ ન થવું જોઈએ.
હા, ક્યા બાત હે. ક્યા બાત હે.
આજનો દિવસ પતી ગયો.
હા.
કાલે જાન્યુઆરી પૂરી થઈ જાય.
ભરતને લઈ જાવ એટલે આગળ 5 મિનિટમાં હોલ.
પત્રિકા છપાવશો અને દેશમાં દેવા જાઓ, માતાજીને મંદિર રાખો.
5 મિનિટમાં હોલ, 5 મિનિટમાં બધું ફટાફટ થઈ જાય. હમણાં મારા ભરતભાઈ હોય ને.
અમારે પત્રિકા દેવાની હોય પછી તમે લોકોને કેવું પડે ને.
હાલો, હા, હાલો, મહેમાન જાય છે.
દાદાનો મોલ જોયેલો છે.
નહીં નહીં, હોલી તો હમણાં જ ગઈ નીચે.
આવી ગયા, હાલો.
આરામથી બાપા, આવજો આરામથી.
રાખો ને, આડા હાથ રાખશો એટલે.
ત્યાં હા, ખાલી ત્યાં આડી રાખી દો ને હાથ.
આડો રાખશો ને એટલે.
પગ, હા, પગ અહીંયા પગ આડો રાખી દો ને અહીંયા.
ના, એ તો આમ હાથ આડો રાખશો ને તો બંધ નહીં થાય.
હા, બસ, અહીં પગ રાખી દો, આમ રાખી દો.
એ, દીપો, તાર ભાભીને મોકલ. એવું ચલો, હાલો, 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 ઉઘરા કાઢી નાખીએ મારા.
પકડી રાખી લિફ્ટ તમારા માટે, લિફ્ટ પકડી રાખી તમારા માટે. ચાર જણા નહીં, 5-6 જણા આવી જાય, વાંધો નહીં. હજી ઓલી આવશે પછી.
હાલો, હું પણ જાઉં છું. જાઓ, અમે
આવો આવો તમે, આવો આવો, ના આવી જાઓ.
જીતુ.
ના, ભાઈ આવે આવે, કાકા આવી જાઓ.
ચલો.
વાંધો નહીં, બંધ કર્યો. હાલો, આવજો, જય માતાજી બધાને.
તમે લેવા જાઓ ત્યારે સીધી 10,000 ની સાડી નીકળે, ઓઢણી આવે 5,000.
તો અમે એને લઈ જાઉં સુરત કે આવો તમે જ ભેગા.
મેં ન્યા જઈને કન્ફ્યુઝન, પછી બોલી નથી શકતા.
પેલા તમારે ચોખવટ.
ના, ના, એ તો છે.
તમે સુંદરી કરી તો આ એક સુંદરી.
ચંદ્રિકા કાકીને આપી દો, હાલો.
પહેલા બેહીને વાતો કરી લેજો.
પત્રિકા લખવાની.
તાસે તાસે થોડું લવ મેરેજમાં થાય એવું.
ના ના, એ તો આરામથી જ જવાનું, જલ્દી જવાનું.
જલ્દી હાલો, ટ્રેન વાળો આવી ગયો. કાકા કે કેમ ક્યારે આવો છો એમ ફોન.
ફટાફટ આવી ગઈ.
ટ્રેન વાળાનો ફોન આવ્યો હતો, કાકા ક્યારે આવો છો?
આવી આવી 10 માણસ છે, હાલે. ઓય! એ હાલી લીપ આવી છે.
ચલો, આવજો.
આવજો, બાય બાય, આવજો, જય માતાજી. બાય, આવજો.
એ ઉભા રહેજો.
આવે છે, આવે. ચપ્પલ તો ચંપલ હાથમાં લઈને ભાગ્ય તો પછી ક્યાર નહીં આવી, અડધો કલાકથી.
કયું દબાવવાનું છે? આવી જા, આવી જા, આવી જા. જી જી.
જી જી.
ક્યાં છે જી?
નીચે નીચે, 0 0 0. જાઓ જાઓ, અરે જાઓ, અરે જાઓ.
દાદી આવે.
હા, આવી ગઈ. ચાલો, આવજો હરેશભાઈ, જય માતાજી. હા, જય માતાજી.
હરેશ નહીં, જીતુભાઈ.
હા, જીતુભાઈ, સોરી, હા, અમારે જીતુભાઈ.
હરેશ તો જમાઈ છે.
હા, વાંધો નહીં, હરેશભાઈ જમાઈ. ચલો, આવજો, બાય. ચાલો, જય માતાજી. હાલો, હવે આ લોકો ગયા બધા. હાલો, મહેમાન વહી ગયા છે. હવે અમે ઘરે જાય પાછા. ઢોળ મહેમાન વહી ગયા, ભાઈ.
8:13. એના પહેલા પછી 8:13 ની છે ને.